માંગલિક લોકો બહુ પ્રશ્ન કરે અને માંગલિક લોકોને એક સમાજમાં ભય છે, કન્યાને મંગળ છે, છોકરાને મંગળ છે. મંગળ એટલે સેનાપતિ, મંગળ એટલે બજરંગબલી. બજરંગબલી જે કંઈ પણ છે તે પોતાના ટેલેન્ટથી છે. સિંગલ લાઈફ જીવે છે, કોઈને પૂછવાનું નહીં, કોઈને નડવાનું નહીં, એની રીતે મસ્ત એની દુનિયામાં જીવે છે. મંગળ પ્રધાન વ્યક્તિએ બજરંગબલીની જેમ એની દુનિયામાં એના ટેલેન્ટથી મસ્ત જીવવાનું. એટલે કોઈ પણ કન્યા હોય એના મા બાપને મહારાજ એમ કહે કે તમારી છોકરી માંગલિક છે, બાર મેં મંગળ છે, ગાત્રીએ પાઘડીએ બધું ભલે બધા શબ્દોનો ઉપયોગ કરે. છોકરીને મંગળ છે એટલે પહેલું એક જ કાર્ય કરવાનું કે છોકરીને સારી રીતે ભણાવી ગણાવીને એના પગભર થાય, એનું પોતાનું ભરપોષણ ભરપોષણ કરી શકે, ભવિષ્યમાં આવનાર એના બાળકોનું ભરપોષણ કરી શકે, પોતાના દાંપત્ય જીવનની ચેલેન્જ નિભાવી શકે, એટલું એનું ટેલેન્ટ થાય પછી જ છોકરીના લગ્ન કરવા. બીજું વસ્તુ, છોકરાને પણ મંગળ હોય તો સમજી લેવાનું કે દાંપત્ય જીવનમાં ખટાશ આવી શકે છે, એટલે એના જીવનમાં પણ આર્થિક પાસા આવી શકે છે. એટલે એ છોકરાને પણ જ્યાં સુધી એ પગભર નહીં થાય ત્યાં સુધી એના લગ્નનું વિચારવાનું નહીં. મંગળ એ શક્તિ પ્રધાન ગ્રહ છે. મંગળ ખરાબ નથી હોતો. મંગળ એક જ વસ્તુ હોય છે, એ એની રીતે ચાલે, એ કોઈનું સાંભળે નહીં, બરાબર. હવે જો તમારે કોઈનું સાંભળવું નહીં હોય, તમારા મનનું જ કરવાનું હોય, બરાબર, હું કરું તે જ સાચું, એ તમારો નેચર હોય, તો પહેલી શરત એ છે કે તમારે તમારા પગભર થવું પડે અને ગજવામાં નાણાં હોય ને તો જ લોકો તમારી વાત સાંભળે, બરાબર. સેનાપતિના ગ્રહ જેટલી પણ ઉચ્ચ રાજકીય પદો પર પણ છે એ બધાના મંગલ પાવરફુલ હોય. એટલે સિંગલ એકલા એવું જીવન અને પોતાની રીતનું જીવન, પોતાને ગમે એ રીતનું જીવન એટલે મંગળ, બરાબર. એટલે મંગળ ખરાબ નથી. તમને મંગળ છે તો તમે આટલી વાત સમજી જાઓ. પહેલી વાત, છોકરો હોય કે છોકરી, જો એને મંગળ હોય, સાદો હોય કે ઉચ્ચ કક્ષાનો હોય, પહેલું કામ એ જ્યાં સુધી શિક્ષિત ન થાય, એ પોતાના પગભર ન થાય ત્યાં સુધી એના લગ્ન કરવા નહીં. અને લગ્ન થઈ જાય દેવકૃપાથી, મોટે ભાગે એ છોકરાઓના અઠ્ઠાવીસ ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, ઘણાના આડત્રીસ વર્ષ પતી થતા હોય, તો લગ્ન થઈ જાય તો પોતાના પાર્ટનરને રિસ્પેક્ટ આપવું, પોતાના પાર્ટનરની વાત સાંભળવી, એ ભલે ખોટા હોય કે સાચા હોય, બરાબર. હું સાચો એ પૂરું કરવામાં જો મંગળ પ્રધાન વ્યક્તિ બિઝી રહે તો આખી જિંદગી એના પોતાના પત્ની, બાળકો, પરિવાર સાથે ઝઘડા ચાલ્યા જ કરે. હું સાચો છું એ પુરવાર કરવાની જીદ એ જ મંગળ છે, બરાબર. એટલે માંગલિક વ્યક્તિના જો ભૂલે ચૂકે લગ્ન પણ થઈ જાય તો એક જ વસ્તુની કાળજી રાખવી, એને એના પત્નીના, એના બાળકોના, એના માતા પિતાની વાતને પણ થોડું મહત્ત્વ આપવું, સહકારથી જીવવું. મોદી સાહેબ કહે ને, સબકા સાથ સબકા વિકાસ, આ ફિલોસોફી મંગળ પ્રધાન વ્યક્તિએ રાખવી જોઈએ. અને છોકરીઓના મા બાપને ફરી ફરી કહેું છું કે તમારી છોકરી જો માંગલિક છે, અને એનો સ્વભાવ એવો હોય, માંગલિક વ્યક્તિનો સ્વભાવ જ એવો હોય કે એ કોઈના અંડરમાં નહીં રહે, તો કોઈના અંડરમાં નહીં રહે તેવી વ્યક્તિ પોતાના પગભર હોવી જરૂરી છે. તો જે મા બાપની છોકરી માંગલિક છે એ પોતાની છોકરીઓને ઉચ્ચ એજ્યુકેશન અપાવે, સારા પગારવાળી થાય, પોતાના પગભર થાય પછી જ નોકરી કરાવે. નહીં તો સ્વભાવના કારણે પાછું ફરવાનું આવે, લગ્ન જીવનમાં ભંગાર આવે, હું તો એનું જીવન કેવી રીતના એને ચલાવવું એ મોટો પ્રશ્ન આવીને ઊભો રહી જાય. એટલે માંગલિક છોકરીઓને મા બાપે ખાસ ભણાવવી, એનું એજ્યુકેશન પૂરું કરાવવું, અને એજ્યુકેશન પછી એ પોતાના પગભર થાય હા પછી જ લગ્ન કરાવવા, એટલી જ કાળજી છોકરાના મા બાપ પણ રાખે. મળીએ ત્યારે. સંજય બોડીવાલાના સર્વે સખાઓને પ્રણામ.